સફાઈનું પૂરું થશે, હજી નગરપાલિકાનું 412 ઝોન, પછી હવે આગળ કાર્યવાહી કરશું. જ્યાં જોશું શું ક્યાં કામ પેન્ડિંગ છે, ક્યાં કામ પ્રગતિમાં છે, કે જોઈને આગળ વધશું. કામ તમામે તમામ કરવાના છે, એટલે એટલું પ્રોમિસ આપું અને બાપના બોલથી કામ કરીશ.
અત્યારે મોટા ભાગે કુતિયાણામાં દરેક જગ્યાએથી સ્વચ્છતા થઈ ગઈ છે. એક જ વોર્ડ બાકી રહ્યો છે, બાકીના 5 વોર્ડમાં કામ થઈ ગયું છે. બીજી વાત એ છે કે અમે કોઈ દિવસ રાગદ્વેષ નથી રાખતા. એ મેં જ્યારે જાહેર કર્યું હતું ને, એની સાબિતી પણ એ છે કે અમે જે વોર્ડમાં અમારા ઉમેદવારો નથી આવ્યા ને ત્યાં પણ સફાઈ થઈ રહી છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ, પરિણામો પણ આવી ગયા અને હવે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી પણ થઈ ચૂકી છે ગઈકાલે. ત્યારે વાત પોરબંદર જિલ્લાની કરવી છે કે જ્યાં રાણાવાવ અને kutiyana nagarpalika કે જેની અંદર ખરાખરીનો જંગ આપણે જોયો હતો ને ત્યાં ગઈકાલે પ્રમુખ ઉપપ્રમુખની વરણીઓ કરવામાં આવી, જેમાં ધારાસભ્ય કાંધલ જાડેજાની આગેવાનીમાં સમાજવાદી પાર્ટીએ કબજે કરી છે ને આજે એટલે કાલે કે રાણાવાવ અને kutiyana નગરપાલિકાના પ્રમુખોની વરણી કરવામાં આવી હતી. આ તકે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ એવો હુંકાર કર્યો કે બાપના બોલથી કામ કરીશ અને કુતિયાણાનો વિકાસ કરીશ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત kutiyana અને રાણાવાવની કરવી છે. ચૂંટણી પહેલા વિકાસની વાતો, ઢેલીબેનનું સામ્રાજ્ય તોડનાર એ kandhal jadeja કે એમના ભાઈને ચૂંટણીમાં ઉતાર્યા હતા અને જંગી લીડ સાથે એમના ભાઈ જીતી આવ્યા. જીત્યા બાદ મુદ્દાઓ એવા ગરમાયા હતા કે ભાઈ ગાર્ડનોની વાત હતી, કચરાની વાત હતી, સાફ સફાઈની વાત હતી, કુતિયાણામાં અને રાણાવાવમાં વિકાસની વાતો હતી. ત્યારે એક હુંકાર કર્યો હતો ચૂંટણી સમયે કે બાપના બોલથી જો જીતીશું ને તો વિકાસના કામો અને જે લોકો કે જે ખાલી માત્ર વાતો કરીને ગયા છે એ કામ અમે કરીને બતાવીશું. ત્યારે નગરપાલિકા ચૂંટણી જીત્યા બાદ પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. વરણી થયા બાદ પ્રતિક્રિયા સામે આવી અને વરણી થાય હજી તો નામ જાહેર થાય એ પહેલા તો કુતિયાણાની અંદર જેસીબી અને ટ્રેક્ટરો ફરવા લાગ્યા અને જે સાફ સફાઈની જે વાતો હતી એ વાતો પર ધારાસભ્ય kandhal jadeja ખરા ઉતર્યા હોય તેવું લોકમુખે અત્યારે ચર્ચાઈ રહ્યું છે. રાણાવાવ અને નગરપાલિકામાં પ્રમુખ તરીકે ગીતાબેન ભૂતિયા અને ઉપપ્રમુખ તરીકે રમાબેન ભરતભાઈ પીપરોતની વરણી કરવામાં આવી હતી. તો kutiyana નગરપાલિકામાં શાંતિબેન ઓડેદરા અને ઉપપ્રમુખ તરીકે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના નાનાભાઈ કાના જાડેજાની વરણી કરવામાં આવી છે.
પ્રમુખોની વરણી બાદ કુતિયાણાના ધારાસભ્ય kandhal jadejaએ એવો હુંકાર કર્યો હતો કે શહેરમાંથી તમામ પ્રકારનો કચરો સાફ કરવો છે અને કુતિયાણાનો વિકાસ કરવો છે. હાલ કેટલા કામ પ્રગતિમાં છે અને કયા કામોનું આયોજન કરવું તે અંગે પણ આયોજન કરવામાં આવશે. kandhal jadejaએ એવું પણ જણાવ્યું હતું કે કુતિયાણામાં બાપના બોલથી કામ કરીશ. અત્રે ઉલ્લેખનીય છે કે રાણાવાવ અને kutiyana વિધાનસભા બેઠક પર kandhal jadeja સતત 3 ટર્મથી વિજેતા બને છે અને માત્ર એક એવી ગુજરાતની સીટ કે જ્યાં સમાજવાદી પાર્ટીની સાયકલ ફરી વળે છે. ત્યારે જે વિકાસની વાતો હતી એ વિકાસની વાતો થતી હતી, પરંતુ વિકાસ નહોતો દેખાતો તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. આરોપ પ્રત્યારોપો લાગી રહ્યા હતા. ત્યારે પ્રમુખ ઉપપ્રમુખની વરણી અને વિકાસની વાત પર હિરલબા જાડેજાએ શું કહ્યું, પહેલા એમની પ્રતિક્રિયા સાંભળો.
ભત્રીજાની આજે વરણી થઈ છે અને આ બંને હોદ્દેદારો સાથે અમારી તમામ બોડી આ કુતિયાણાના વિકાસ માટે જે કામગીરી કરવાની છે એ કરશે. અને મેં જ્યારે જ્યારે મારી ઇલેક્શન દરમિયાન અમે લોકોને કીધું હતું કે તમે એક તક આપશો તો એ તમારા વિશ્વાસમાં ખરા ઉતરવાની જવાબદારી અમારી છે. જે અમે કામગીરી નગરપાલિકામાં જીત્યા બાદ બીજા જ દિવસથી ચાલુ કરી દીધું છે. અત્યારે મોટા ભાગે કુતિયાણામાં દરેક જગ્યાએથી સ્વચ્છતા થઈ ગઈ છે. એક જ વોર્ડ બાકી રહ્યો છે, બાકીના 5 વોર્ડમાં કામ થઈ ગયું છે. બીજી વાત એ છે કે અમે કોઈ દિવસ રાગદ્વેષ નથી રાખતા. એ મેં જ્યારે જાહેર કર્યું હતું ને એની સાબિતી પણ એ છે કે અમે જે વોર્ડમાં અમારા ઉમેદવારો નથી આવ્યા ને ત્યાં પણ સફાઈ થઈ રહી છે અને લોકોની જે જરૂરિયાતો છે એ વન બાય વન હવે પૂરી કરીશું. હવે સફાઈ અભિયાન તો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને કુતિયાણા સાફ થઈ રહ્યું છે. સાથે સાથે જે કંઈ કાર્ય છે આગળ, જેમ કે નગરપાલિકાની કચરા ગાડી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મામલતદારશ્રી પોતે ઓબ્ઝર્વેશન કરે છે કે આ લોકો જે કામ કરી રહ્યા છે. સફાઈ કર્મીઓ દરેક શેરીને પણ બે બે સાફ કરી રહી છે. જાડેજા પરિવારનો ન કહી શકાય, kutiyana અને રાણાવાવ શહેરના મતદાતાઓનો ગઢ 100% કહેવાય. જો ભાઈ, મેં તો ત્યારે આપને કીધું હતું કે એ કોટડા ગેંગ છે એ લોકોએ ખુદ જાહેર કર્યું છે અને અમે તો ક્યારેય જાડેજા ગેંગ છે એવું જાહેર કર્યું જ નથી. અમે તો સમાજની સેવા કરતા આવ્યા છીએ. જે દી સત્તા નહોતી ત્યારે પણ સેવા કરતા હતા અને સત્તા સાથે વધુ સેવા કરી શકાય છે, ફરક આટલો જ છે. અને અમારે સેવા કરવી છે એટલે અમે કોઈ પણ રાગ દ્વેષ રાખ્યા વગર સેવા કરતા જ આવ્યા છીએ અને કરીશું. અને આવતા 5 વર્ષ પછી kutiyana રોલ મોડેલ હશે. જેમ રાણાવાવ અત્યારે ત્રીજી ટર્મ લોકોએ શું કામ વિશ્વાસ મૂક્યો?
તો કુતિયાણામાં છેલ્લા 30 વર્ષથી ઢેલીબેન ઓડેદરાનું શાસન હતું, પરંતુ kandhal jadejaએ kutiyana nagarpalika કબજે કરી લીધી. અહીં તેના નાના ભાઈ kana jadejaને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે અને આ ઉપપ્રમુખ બનતાની સાથે જ kandhal jadejaએ એટલે કે હજુ તો નામ પણ ડિક્લેર નહોતા થયા, એ રાણાવાવ Kutiyanaની અંદર પ્રમુખ ઉપપ્રમુખની વરણી પહેલા જ એ દ્રશ્યો સામે આવ્યા કે જે Kutiyanaમાં જેસીબીથી કચરો સાફ થવા લાગ્યો હતો. એટલે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે kandhal jadeja ધારાસભ્ય છે, એમણે જે હુંકાર કર્યો હતો, જે શબ્દો બોલ્યા હતા, એ શબ્દો પર ખરા ઉતરીને બતાવશે તેવું લોકમુખે ને Kutiyanaની જનતા એવું કહી રહી છે. આ આખા મુદ્દે વિકાસની વાત વચ્ચે ને જ્યારે આ કચરાની સાફ સફાઈની જે વાત આવી અને ત્યારબાદ જે પ્રમુખ અને પ્રમુખની વરણી કરવામાં આવી, ત્યારબાદ ધારાસભ્ય kandhal jadejaએ શું કહ્યું એમને પણ સાંભળો.
પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હોય તો સર્વાનુમતે અમારા પ્રમુખ તરીકે શાંતિબેન માલદેવભાઈ વડોદરા ચૂંટાણા છે અને ઉપપ્રમુખ તરીકે મારો નાનોભાઈ કાનાભાઈ કનુભાઈ જાડેજા ચૂંટાણા છે. હવે અમારી જે જવાબદારી છે એ અમે બધી પૂરી કરીશું. અમારે જે વચનો અમે આપેલા છે ચૂંટણીમાં એ બધા વચનો તમામ પૂરા કરીશું. અમારે ખાલી માત્ર માત્ર કામ કરવા છે, વિકાસ કરવો છે, આના સિવાય બીજું કઈ નથી કરવું છે. અમે બનાવશું, એને નથી બનાવ્યા અમે બનાવવાના છે, બરાબર. જે કાંઈ છે તો બધી બાકી તપાસ ચાલુ છે, તપાસ થવાની જ છે. હજી ચાલે, હજી
પેલું કામ શું રહેશે? હાવ પેલું.
અત્યારે કામ ચાલુ છે. પેલા સફાઈ, મેં કીધું ને ગામમાંથી બધો કચરો સાફ કરી નાખી, સાફ થઈ ગયો કચરો, બધો કચરો, ગામનો કચરો, બધો કચરો સાફ કરી નાખી. ગામમાં તમે ચક્કર મારી લો, ક્યાંય કચરો દેખાય નહીં તમને.
કઈ રીતના સફાઈ અભિયાન હાલ્યું હતું અને કઈ રીતના કામગીરી થશે?
સ્મશાનમાં.
કામગીરી કામ તો ડે ટુ ડે અમારે જે કાંઈ પણ હું રિપોર્ટ લઉં છું, બરાબર, ટેલિફોનિક ચર્ચા કરું છું. અત્યારે પેલો મારો જે મુદ્દો છે કાર્યક્રમ એ સફાઈનો છે અને આખા ગામમાં સફાઈ થઈ છે. ડેલી મામલતદાર સાહેબ જાય છે સાથે કાલે સવારે 6 વાગે ડેલી ગામની સફાઈ થાય છે. સફાઈનું પૂરું થશે, હજી નગરપાલિકાનો ચાર્જ સંભાળશું, પછી આગળ કાર્યવાહી કરશું. જ્યાં જોશું શું ક્યાં કામ પેન્ડિંગ છે, ક્યાં કામ પ્રગતિમાં છે એ જોઈને આગળ વધશું. કામ તમામે તમામ કરવાના છે, એટલે એટલું પ્રોમિસ આપું અને બાપના મોઢે કામ કરીશ.
તો Kutiyana નગરપાલિકામાં સ્ત્રી બક્ષીપંચ અનામત બેઠક પર શાંતિબેન ઓડેદરાને પ્રમુખ અને કાનાભાઈ જાડેજાને ઉપપ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવ્યા છે. આ નગરપાલિકામાં 30 વર્ષ બાદ સત્તા પરિવર્તન થયું, જેના કારણે સ્થાનિક નાગરિકોને નવા પ્રમુખ પાસેથી વિકાસ કાર્યોની હવે અપેક્ષા રાખી રહ્યા છે. ધારાસભ્ય Kandhal Jadejaના માર્ગદર્શન હેઠળ બંને નગરપાલિકાઓમાં વરણી પ્રક્રિયા સંપન્ન થઈ હતી. તેમણે નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખ અન્ય હોદ્દેદારોને અભિનંદન પાઠવી અને જે કામો કરવાના છે તેને લઈને એ લોકોને સાથે વાતચીત કરી હતી. ધારાસભ્ય Kandhal Jadejaની આ હુંકાર અને એમના કામગીરી પર તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.